જય શ્રી રામ મિત્રો, તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો અહીંયા આપણી બધી ગાયું બાંધી છે આ સાઈડ, આ બાજુ બાંધી છે આપણી બધી ભેંસો. આ બધી જો અહીંયા ગાયું બાંધી છે અને આપણી બધી ભેંસો આ બાજુ બાંધી છે. અને હવે બદલાવાનો ટાઈમ થઈ ગયો છે અમને, એટલે બધા ઊભા થઈ ગયા છે. હવે બદલાવો છે આપણા શેડમાં અમને, અને નાખવી છે પછી નીણ. આપણી કાબરી. હવે આપણે અહીંથી મગફળીના ભૂકાને નીણ નાખી દઈશું આમાં. બધી પહેલાં ભેંસો બદલાઈ લઈ. આપણે એને પાડીને માથે આ કોથરા મૂકી દીધા છે, કારણ કે હમણાંથી ટાટ બહુ પડે છે. આપણી કાબરીની વાસળી, એચએફ વાસળીયું આપણી ગીર વાસળીયું કરતા બહુ જાજી હાઈડે વધે. જો આ હજી ઘણી નાની છે, આમ તો 3-4 મહિનાની નહીં હોય, 3 મહિનાની જે છે. અને આ ગીર ક્રોસ છે. બેને કંઈક 8 કે 10 દિવસનો જ ફેર છે, પણ જો હાઈટમાં કેટલો ફેર પડશે બેની. હમણાં 2-3 દિવસથી બહુ ટાઈટ પડે છે. આપણો ગીર ખૂંટ. અને રાતે આપણે આ ભેંસ વીંજી છે અને આવ્યો છે પાડો. અને પાડો આવ્યો છે કારો. અને કેમ કે આ છે આપણે, અને આપણે કૃત્રિમ બીજદાન કરાવેલું હતું મુરાનું. અને આપણે મુરાનું બીજદાન કરાવેલું હતું. આપણા પાડે નથી ફેરવેલી. અહીં બાંધી છે આપણી ખાંડી અને અહીંયા આપણી પૂરી. કાલ સાંજે આમાં સહેજ નીણું ભેંસો બગાડેલી છે. આપણી ભૂરી.
આપણી ભૂરીને કંઈક 15થી 20 દિવસની વાર હશે. આ 20 દિવસમાં તો આપણે ભૂરી પણ વીંઈ જશે. તો ચાલો હવે આપણે બદલાઈ લઈએ આપણી ભેંસું, મળીએ તમને આગળ. તો મિત્રો, આપણે બદલાઈ લીધા છે અહીંયા બધા ભેંસું અને ગાયું બે. આ બાજુ બધી ગાયું બાંધી છે, ઓલી સાઈડ બધી ભેંસું છે. આ જો કાલની નીણ સેજ પડી હતી સાંજની, એ બધી આપણી ભેંસોનું અત્યારે ખાવા માંડી છે. અને આપણે ભેંસ આ બાજુ છેલ્લે લઈ લીધી છે, એનું પાડું. છેલ્લે લીધી છે, કેમ કે ઠંડી ખૂબ પડી રહી છે એટલે સેજ ટાઈટ હોય છે જી. પાડાને આપણે ઘણું સાચવવું પડશે, પાડું દુબરું ઘણું છે એટલે. જો આ બાજુ બધી ભેંસો માંડી છે ખાવા આપણી ભગર. ગમણનો એક આ ફાયદો રહે કે નીણ ઓછી બગડે. અને આપણી ભેંસ અડર પણ ઘણું ઉતાર્યું છે. તો હવે આપણે આમને નાખી દઈએ નીણ. તો આપણે અહીંયા બહાર પાથરી દીધા છે ચલાખા, અને હવે આ સાયણામાં આપણે નાખવાનું છે મગફળીનું ભૂકું, કારણ કે આવી ધૂળ બહુ આવશે એમાં. તો ચાલો સારી લઈ. તો આપણે નાખી દીધી છે બધાને નીણ, બધા ખાઈ રહ્યા છે. આ બાજુ પણ નાખી દીધી છે. બધા ખાઈ રહ્યા છે. જુઓ ભેંસું અહીંયા.
અને હવે પછી આ ખાઈ લે, પછી આપણે પી દેવાના છે પાણી બધાને. અહીં આપણે હારેલી છે બીજી લીલી નીણ ખડની છે. પાણી પી પછી આપણે લીલી નીણ નાખી દેવાની છે. આપણે હારી પણ લીધી છે ભેગી ભેગી.